વલસાડ શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિશાળ પથ સંચલન અને જાહેર કાર્યક્રમ યોજાયા હતા. આરએસએસની સ્થાપના ઓગણીસો પચીસમાં થયેલી હોવાથી આ વર્ષે તેના સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. શહેરના સ્વયંસેવકોએ પૂર્ણ ગણવેશ સહિત અને શિસ્તબદ્ધ રીતે વિજયાદશમીના દિવસે પથ સંચલન કર્યું, જેમાં તરિયાવાડ સતી માતા મંદિરથી ગણેશ મંદિર, અંબા માતાનું મંદિર, આઝાદ ચોક, હાલર ટાંકી અને પાદરદેવી મંદિર સુધી રેલી યોજાઈ હતી. સતીધર પથ સંચલનમાં શહેરના પ્રમાણભૂત સ્વયંસેવકો જોડાયા અને જન જન સુધી સંઘના વિચાર તથા રાષ્ટ્રપ્રેમના સૂત્રો પહોંચાડ્યા. નગરના મુખ્ય રસ્તાઓ પર બહેનોએ રંગોળીથી સજાવટ યોજી હતી તથા ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત થયું. આ સાથે શહેરના તડકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો શતાબ્દી વર્ષનો સૌમુખિક જાહેર કાર્યક્રમ યોજનાર છે. નગર કાર્યવાહ દ્વારા તમામ નગરજનોને પરિવાર સાથે પધારવાનું જાહેર આમંત્રણ અપાયું છે. પથ સંચલન દરમિયાન આઝાદ ચોક ખાતે સંઘના નવસારી વિભાગ સંઘ ચાલક પ્રકાશભાઈ ગાલાએ સંચલન નિદર્શન કર્યું. વલસાડમાં આરએસએસની ગરિમા અને સંવેદના સાથે ઉજવણી કરવામાં આવી છે. નગરના લોકોએ ગૌરવ અને ઉલ્લાસ સાથે માણી.